અલ્યા, દુનિયામાં સૌથી નસીબદાર કોણ?
માટો કહેવાય, બીજું શું?
તો કેમ તમે નસીબદાર નથી?
તો આ દેદાર જોઈને લાગે છે કે હું નસીબદાર હોઉં? અને એ બાજુમાં પાછી તું હોય તો કોઈને ના લાગે કે હું નસીબદાર છું.
હે ભગવાન, હવે એ બધું જવા દો. નવરાત્રી આવે છે તો મને બે ચણિયા ચોળી લઈ આપો.
એટલે અહીંયા તો કઈ પૈસાનું ઝાડ ઉગ્યું છે? ગયા વર્ષે તો બે મોકીદાર ચણિયા ચોળી લઈ આપી છે તને. દર વર્ષે થોડી નવી નવી હોય કઈ.
અલ્યા, ગઈ વખતે લીધી એ તો ગઈ વખતે પહેરી લીધી હતી, આખી સોસાયટીએ જોઈ લીધી છે, તો આ વખતે હું એના એ પહેરું?
તો તને મારી સાથે આખી સોસાયટીએ જોઈ લીધી છે એટલે મારા નવી લઈ આવવાની બીજી?
અમને તો જ્યારે હોય ત્યારે બીજી બીજી એકના ખર્ચા તો પૂરા પાડી નહીં શકતા ને બીજીના શું પાડવાના? ખાખ પાડવાના? કંજૂસ મક્ખીચૂસ.
એટલે એમાં કંજૂસની વાત નહીં, આપણે મધ્યમ વર્ગના કહેવાઈએ એટલે પૈસે ટકે થોડું વિચારીને ચાલવું પડે. આ આ જો મને કાલે કોઈક આ પચાસની ફાટેલી નોટ પધરાઈ ગયું છે તો કાલ આખી રાત હું ઊંઘ્યો નહીં, વિચારી વિચારીને કે સવારે આ નોટ કેવી રીતે મારે કોઈને પધરાવી, અને તું છે તો આગળ ના કરે છે.
તમારી શકલ જ એવી એક, તમને બધા ફાટેલી નોટ જ પધરાવો છો.
ના ના, સાચી વાત છે તારી. હવે મને બધા ફાટેલી નોટો જ આપી જાય છે, પણ શરૂઆત તો પપ્પાએ જ કરી હતી. સૌથી મોટી ફાટેલી નોટ તો એમણે આપી મને.
હવે શું કેવું તમને, તો અમે નાના હતા ને ત્યારે અમારા સંબંધીઓ અમારે પૈસા ના જોતા ને તો જોરેથી આપતા, અને અત્યારે પૈસાની જરૂર છે તો મારો ઘરવાળો એ મને એક રૂપિયો આપતો નહીં. ચિંગુસ મક્ખી ચૂસ.
એટલે યાર, તું એક વાત સમજવા તૈયાર નહીં, બોલ મારી. તારી તો પેલો સિગ્નલ ઉપરનો ભિખારી સારો.
કેમ?
તો આ સવારે ભીખ માગતો માગતો મારી જોડે આવ્યો તો મેં એને સોની નોટ કાઢીને આપી, તો થોડી વાર તો મારી સામે આમ જોઈ રહ્યો અને પછી સોમાંથી નેવું રૂપિયા પાછા આપીને ગયો. બોલ, એ મારા વિશે વિચારે છે અને એ મારી દશાની ખબર છે, પણ તને તો કોઈ ખબર જ નહીં પડતી.
તમારી શકલ જ એવી અને તમારો દેદાર જોઈ.
તારા જોડે લગ્ન પછી આવા દેદાર થઈ ગયા, બાકી પહેલા હું એ લોકોના સપનામાં આવતો ઘોડો લઈને રાજકુમારની જેમ.
હવે તો તમને ઘોડે તો શું, હવે તો કોઈ તમને ગધેડા ઉપર ના બેસાડે.
લે ને ભાઈ, આ કાર્ડ આ કાર્ડ લે ને, તારા જે જેટલા ખર્ચા કરવા એટલા કરી દે. લે, આ ગધેડા ઉપર બે હારે ના તો તું ખર્ચા કરી હાર લે.
પહેલેથી જ આપી દીધું હતા કાર્ડ, તો આ ગધેડા ઉપર બેસવું પડે? જે આદત હોય જાય જ ના. ગધેડા ઉપર બેસાડે ને ત્યારે મોન્યા, ત્યાં સુધી માનતા જ નતા.
આ બોલી એ બોલી પટા તોડી નાખે.
તમે માપમાં રહેજો, નહીં તો હું મારી મમ્મીને હાલ ફોન કરું છું.
કર તું તાર કર, મમ્મીને કર, પપ્પાને કર.
હા, શું વળી રોજ રોજ ના ઈસ્કારા.
Hello mummy.
હા, બોલ બેટા.
આ તે કેવા જમાઈ શોધ્યા છે?
કેમ, શું થયું?
એ મારી જોડે રોજ ઝઘડો કર કર કરે છે. હું એમનાથી કંટાળી ગઈ છું હવે.
ઈવોને સની ચરબી ચડી છે?
હા, એ જ તો.
આપજે ઈવોને ફોન તું, હું સીધા કરી દઉં.
હા, આપું છું એમને. લો.